જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું કોકિલા વ્રત ક્યારે મનાવવામાં આવે છે, શુભ સમય, પૂજા પદ્ધતિ અને વ્રતકથા. હિન્દુ ધર્મમાં કોકિલા વ્રતનું ખૂબ જ ખાસ મહત્ત્વ છે. કોકિલા વ્રત એક ધાર્મિક વ્રત છે, જે મુખ્યત્વે પરિણીત મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય અને વૈવાહિક સુખ માટે પાળે છે. આ વર્ષે કોકિલા વ્રત 10 પૂર્ણિમા 2025ના રોજ અષાઢ પૂર્ણિમાના રોજ મનાવવામાં આવશે. એવું માનવામાં આવે છે કે કોકિલા વ્રત દેવી પાર્વતીને ભગવાન શિવને પતિ તરીકે પ્રાપ્ત કરવા માટે કર્યું હતું. આ દિવસે દેવી પાર્વતીની સંપૂર્ણ વિધિથી પૂજા અને વ્રત કરવાથી પરિવારમાં જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ખુશી રહે છે. કોકિલા વ્રતનું પણ ખાસ મહત્વ છે, કારણ કે તે કરવાથી વ્યક્તિના મન અને જીવનમાં સકારાત્મક પરિવર્તન આવે છે તેમજ મુશ્કેલીઓ દૂર થાય છે. કોકિલા વ્રત 2025ના શુભ મુહૂર્ત. કોકિલા વ્રત 2025નો શુભ સમય. અષાઢ પૂર્ણિમા તિથિ 10 જુલાઈના રોજ સવારે 1:26 વાગ્યે શરૂ થશે અને 11 જુલાઈ 2025ના રોજ સવારે 2:06 વાગે સમાપ્ત થશે. કોકિલા વ્રત પ્રદોષ પૂજા મુહૂર્ત છે સાંજે 7:22થી 9:24 સુધી. પૂજાનો સમયગાળો 2 કલાક અને 2 મિનિટ. કોકિલા વ્રતની પૂજા વિધિ. કોકિલા વ્રતના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી અને કોકિલા વ્રતની પૂજાના સ્થાનને સાફ કરો. ત્યાં એક સ્ટૂલ પર લાલ કપડું પાથરો. ત્યારબાદ માતા પાર્વતીની મૂર્તિ અને કોકિલા રૂપમાં એક નાની મૂર્તિ સ્થાપિત કરો. હવે મા પાર્વતીને રોલી, અક્ષત, ફૂલો, ફળ, મીઠાઈ વગેરે અર્પણ કરો. ત્યારબાદ દીવો અને ધૂપ પ્રગટાવો અને બધી મૂર્તિઓ પર ગંગાજળ છાંટો. ત્યારબાદ મા પાર્વતી અને ભગવાન શિવના મંત્રનો જાપ કરો. કોકિલા વ્રતની કથા સાંભળો. અંતે આરતી કરો અને ઉપવાસની સફળતા માટે પ્રાર્થના કરો. કોકિલા વ્રતની કથા ભગવાન શિવ અને માતા સતી સાથે સંબંધિત છે. આ માતા સતીએ ભગવાન શિવને મેળવવા માટે ઘણી તપસ્યા કરી અને તેમને પ્રાપ્ત કર્યા. કોકિલા વ્રત કથાનું વર્ણન શિવપુરાણમાં જોવા મળે છે. આ કથા અનુસાર દેવી સતીએ ભગવાન શિવને તેમના જીવનસાથી તરીકે પ્રાપ્ત કર્યા હતા. આ વ્રત માતા પાર્વતીના પાછલા જન્મની એટલે કે સતી તરીકે શરૂઆત થાય છે. દેવી સતીનો જન્મ રાજા દક્ષની પુત્રી તરીકે થાય છે. ભગવાન શિવને રાજા દક્ષ ખૂબ જ નાપસંદ હતા. એકવાર રાજા દક્ષ એક યજ્ઞનું આયોજન કરે છે. તે આ યજ્ઞમાં બધા લોકોને આમંત્રણ આપે છે. બ્રહ્મા, વિષ્ણુ અને બધા દેવી દેવતાઓને આમંત્રણ આપવામાં આવે છે, પરંતુ ભગવાન શિવને આમંત્રણ આપવામાં આવતું નથી. આવી સ્થિતિમાં જ્યારે દેવી સતીને ખબર પડે છે કે તેના પિતા દક્ષે બધાને આમંત્રણ આપ્યું છે પણ તેમની પુત્રીને નહીં, ત્યારે સતી આ સહન કરી શકી નહીં. સતીએ શિવ પાસેથી પરવાનગી માગી કે તે પણ તેના પિતાના યજ્ઞમાં જવા માંગે છે. શિવે સતીને કહ્યું કે આમંત્રણ આપ્યા વિના ક્યાંય જવું યોગ્ય નથી.
ભલે તે તેના પિતાનું ઘર હોય. સતી શિવ સાથે સહમત નથી અને જીદ કરીને તેના પિતાના યજ્ઞમાં જાય છે. તે દક્ષના યજ્ઞમાં જવાનો આગ્રહ રાખે છે અને તેને ખબર પડે છે કે તેના પિતાએ તેનો સંપૂર્ણ અનાદર કર્યો છે. દક્ષ માત્ર સતીનો જ નહીં પણ ભગવાન શિવનો પણ અનાદર કરે છે અને તેમનું અપમાન કરે છે. સતી તેના પતિનું આ અપમાન સહન કરી શકતી નથી અને તે જ યજ્ઞની અગ્નિમાં કૂદી પડે છે. સતી પોતાનો જીવ બલિદાન આપે છે. જ્યારે ભગવાન શિવને સતી વિશે ખબર પડે છે, ત્યારે તેઓ યજ્ઞનો નાશ કરે છે અને દક્ષના અહંકારનો નાશ કરે છે. સતીની જીદને કારણે પ્રજાપતિએ યજ્ઞમાં ભાગ લીધો અને તેમના આદેશોનું ઉલ્લંઘન કર્યું. તે દેવી સતીનો શ્રાપ પણ આપે છે કે તેણીએ હજારો વર્ષો સુધી કોયલની જેમ નંદન જંગલમાં ફરવું પડશે. આ કારણોસર આ વ્રતનું નામ કોકિલા વ્રત રાખવામાં આવ્યું, કારણ કે દેવી સતીએ હજારો વર્ષો સુધી કોયલ બનીને ત્યાં તપ કર્યું. પછી તેમનો પાર્વતી તરીકે જન્મ થયો અને ઋષિઓના આદેશ મુજબ તેમણે અષાઢ મહિનાથી બીજા મહિના સુધી ઉપવાસ રાખ્યા અને ભગવાન શિવની પૂજા કરી. આનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે પાર્વતી સાથે લગ્ન કર્યા. તેથી આ વ્રત પરિણીત છોકરીઓ માટે શ્રેષ્ઠ પતિ મેળવવા માટે માનવામાં આવે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.